હા.
હાજી, કલ્પેશ બારોટભાઈ.
હા, કલ્પેશ બારોટ બોલું.
હા, હું ઘનશ્યામ બારોટ બોલું ઓસ્કાર ન્યૂઝ ગુજરાતીમાંથી.
હાજી.
હવે આજે નિલેશભાઈ કુંભાણીએ જે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો છે અને કોંગ્રેસના સ્થાનિક આગેવાનો, નેતાઓ અને કાર્યકર્તાઓ પર આક્ષેપ કર્યા છે, તે વિશે તમે શું કહેવા માંગો છો?
નિલેશભાઈને 6 દિવસે યાદ આવ્યું કે કોંગ્રેસના નેતાઓ સાથ નથી આપ્યો. અને નિલેશભાઈને ટિકિટ સૌથી પહેલી ટિકિટ નિલેશભાઈને ડિક્લેર થયેલી હતી, બરાબર છે? જો એમનો સાથ ના આપ્યો તો ત્યારે જ ના કહી દેવું હતું ને. ઇલેક્શન ફોર્મ ભરાઈ જાય છે, જ્યારે ચકાસણી સ્થળ ત્યારે જ ગાયબ થઈ જાય છે, તો ત્યાં સુધી એમને કેમ ફરિયાદ ન કરી? પણ નિલેશભાઈ જે વાત કરે છે વિડીયોમાં એ આખી સ્ક્રિપ્ટ ભાજપ કાર્યાલય પરથી લખાયેલી છે.
બરોબર છે.
અને એમ કહેતા કે કોંગ્રેસના કાર્યકર્તા કે કોંગ્રેસના નેતાઓ સાથ નથી આપ્યો તો નામ જાહેર કરે. બીજું, નિલેશભાઈ જ્યારથી ચૂંટણી પ્રચાર ચાલુ કર્યો છે ત્યારથી લઈને ઉમેદવારી પત્રક ભરવા ગયા છે ત્યાં લાગે તમામ સીસીટીવી ફૂટેજ તમે જાહેર કરો. તમે વિડીયોગ્રાફી કરાવી જ છે ને?
બરોબર છે.
તો એ તમે જાહેર કરો. એમાં સ્પષ્ટ દેખાય છે કોંગ્રેસના નાનામાં નાનો કાર્યકર્તા, કોંગ્રેસના તમામ નેતાઓ એની તમામ રેલીમાં, મિટિંગમાં હાજર રહ્યા છે.
બરોબર છે. નિલેશભાઈના લીધે જે અત્યારે જે સુરતની અંદર 19 લાખ મતદાતાઓ જે નિરાશ થયા એ વિશે તમારું શું કેવું થાય?
કોંગ્રેસ પક્ષ સાથે ગદ્દારી કરી તો ઠીક છે, પણ નિલેશભાઈએ સુરત શહેરના 19 લાખથી વધુ મતદારો સાથે ગદ્દારી કરીને નિલેશભાઈ 19 લાખ મતદારોનો હત્યારો ગણાય મારી દ્રષ્ટિએ.
બરોબર છે. બીજું કે નિલેશભાઈ દ્વારા જણાવવામાં આવેલું હતું કે મને કોઈ કિડનેપ નથી કર્યો, બરોબર, હું અમદાવાદ જવાનો હતો, મારા કામ હાટુ જવાનો હતો, પાછું આ ફોર્મના મેટર માટે
પણ નિલેશભાઈ 20 તારીખથી કહે છે અમદાવાદ જવા નીકળી ગયો છું. કદાચ નિલેશભાઈ ચાલતા ચાલતા બી ગયા હતા તો અત્યાર સુધી અમદાવાદ પહોંચી ગયા હતા.
બરોબર છે.
અને 6 દિવસ પછી એમ કહે છે, અને એમને સસ્પેન્ડ કર્યા પછી એવો ખુલાસો કરે છે. અને ફરિયાદ નિલેશભાઈ આપી કે મારા ટેકેદારોનું અપહરણ કર્યું છે. કોંગ્રેસે ફરિયાદ નથી કરી, નિલેશભાઈ પોતે ફરિયાદ કરી છે કે મારા ટેકેદારોનું અપહરણ થયું છે.
બરોબર છે. હવે બીજું કે નિલેશભાઈ દ્વારા જે ટેકેદારો, એમના જે સગા સંબંધીઓ હતા એ વિશે એમને કોઈ ચર્ચા વિડીયોમાં નથી કરી અથવા તો સાઈનો જે પ્રોબ્લેમ આવેલો છે એના વિશે કોઈ ચર્ચા નથી કરી.
અને જે કોંગ્રેસના લાખો કાર્યકર્તા સુરત શહેરમાં છે, કેમ એમને કોઈ ટેકેદાર તરીકે કોંગ્રેસના કાર્યકર્તા નહીં કે કોંગ્રેસના કોઈ બીજા આગેવાનો ડમીમાં ફોર્મ નહીં ભરાયું? જે ફોર્મ ડમીમાં ભરાયા છે એ બધા એમનો ભાઈ, ભત્રીજો, ભાણિયોનો ભાગીદાર છે.
બરોબર. તમને એવું લાગે છે કે
આ તો ઓટા ચોર કોટવાર કો દંડે.
નિલેશભાઈ આગામી સમયમાં ભાજપમાં જોડાશે એવું તમારું મંતવ્ય શું?
કોંગ્રેસ પક્ષે નિલેશભાઈને બે વખત સુરત મહાનગરપાલિકાની ટિકિટ આપી, એક વખત એમને વિધાનસભાની ટિકિટ આપી, આ વખતે સુરત લોકસભાની ટિકિટ આપી અને કોંગ્રેસના લાખો કાર્યકર્તા એમને ખભે બેસાડીને ચૂંટણી દરમિયાન શહેરમાં પ્રચાર કર્યો છે. એ માણસ કોંગ્રેસનો વફાદાર નથી રહ્યો તો ભાજપનો શું વફાદાર રહેવાનો? અને અમે તો કોંગ્રેસના કાર્યકર્તા તરીકે એટલી ભગવાનને પ્રાર્થના કરી કે નિલેશભાઈ જ્યાં બી રહે ભગવાન એમને સદબુદ્ધિ આપે કે એમની પર જે વિશ્વાસ કરે એની સાથે ગદ્દારી ના કરે.
તો કોંગ્રેસના મોવડી મંડળે જે રીતે નિલેશભાઈ ટિકિટ આપી એ હિસાબે એમને ભૂલ કરી એવું તમારું માનવું છે?
ના, ભૂલ તો કઈ રીતે કહી શકાય. નિલેશભાઈ વર્ષોથી કોંગ્રેસના કાર્યકર્તા હતા, એ હિસાબે એમને ટિકિટ આપી, પણ નિલેશભાઈની દાનતમાં ખોટ, એમાં કોંગ્રેસનું મોવડી મંડળ શું કરે?
બરોબર છે. હવે આગામી સમયમાં જે નિલેશભાઈ કોંગ્રેસમાંથી હવે ભાજપમાં જશે તો સાથે કાર્યકર્તાઓમાં કેવો રોષ જોવા મળે?
નિલેશભાઈ પાસે કાર્યકર્તા હતા તો કોંગ્રેસના ઠેકેદારોનું ફોર્મ ભરાવતે ને એમના સગા સંબંધીના ફોર્મ ના ભરાવતે. એનો મતલબ એ થાય કે નિલેશભાઈ પોતે એકલા જ છે.
OSCAR news સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.